માત્ર બે ઈંટોમાંથી બન્યું ગોગા મહારાજનું આ મંદિર સામાન્ય છે. તો આપણે આ મંદિરમાં દર્શન કરીશું ગોગા મહારાજના. જો ગોગા મહારાજની લીંબડી છે અને ત્યાં નીચે એક નાનકડું એવું મંદિર બનાવેલું છે. તો આપણે આ મંદિર વિશે દર્શન કરીશું અને થોડીક માહિતી મેળવશું તો મજા આવશે. તો ખાસ બને રહેજો અને જય ગોગા મહારાજ કોમેન્ટ કરજો. આ જે લીંબડી છે ને, આ જગ્યા ઉપર ખેદડો હતો. હવે ખેદડો તો ઓટોમેટિક કુદરતી રીતે મતલબ સુકાઈ ગયો, તો આપણને ખબર નથી, એટલું બધું આપણે જાણ્યું નથી. મિત્રો, ખેતરમાં છે ગોગા મહારાજનું મંદિર અને તમે લીંબડી પણ જુઓ મિત્રો, બહુ સરસ એવું મંદિર છે ને ખેતરમાં છે. તો મંદિર એમની દીવા અગરબત્તી ખેતરમાં થતી હશે તો એમને એમ તો થતી જ નહીં હોય. તો આપણે આખી માહિતી અને મંદિર પણ જોઈએ અને જે આ લીંબડી છે એના વિશે પણ આપણે થોડીક માહિતી મેળવશું. વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. તો સૌથી તો પહેલાં તો મિત્રો, તમે જે લીંબડી જોઈ રહ્યા છો, અહીંયા પહેલો છે ને ખેદડો હતો, લીંબડી નથી, પણ ઓટોમેટિક કુદરતી રીતે ખેદડો સુકાઈ ગયો હતો. અને અહીંયા ત્યારે આ મંદિર ટાઈપ જે દેખાય છે ને, મંદિર તો કંઈ હતું જ નહીં, મંદિર અડધું જ બનેલું છે, હજી બાકી કામ છે. પણ ત્યાં માત્ર બે ઈંટો જ પડી હતી. પણ લોકો જે આજુબાજુના જે ખેતરોવાળા છે, દીવા અગરબત્તી તો ચાલુ જ હતી, પણ છેલ્લા લગભગ 2012થી માંડીને અત્યારે હાલની અંદર વધારે દીવા અગરબત્તી થાય છે, મતલબ કામ સારું થતું હશે એમ. તો આપણે ગોગા મહારાજની લીંબડી જોઈએ અને મંદિર પણ આપણે જોઈ લઈએ, કારણ કે મિત્રો મંદિરો તો તમે ઘણા બધા મોટા મંદિરો જોયા હશે, બધા મંદિરે તમે દર્શન કરવા ગયા હશો. તો આ એક નાનકડું મંદિર છે, આનું પણ મિત્રો ખાસ તમે દર્શન કરી લો, જેથી આપણી દરેક મનોકામના છે ને પૂરી થઈ જાય. તો સૌથી પહેલાં તો મિત્રો તમે લીંબડી જોઈ રહ્યા છો. આ જે લીંબડી છે ને, આ જગ્યા ઉપર ખેદડો હતો. હવે ખેદડો તો ઓટોમેટિક કુદરતી રીતે મતલબ સુકાઈ ગયો, તો આપણને ખબર નથી, એટલું બધું આપણે જાણ્યું નથી. પણ આ જગ્યા ઉપર એક ખેદડો હતો અને આ લીંબડી વાવેલી છે. લીંબડી બહુ સરસ થઈ ગઈ છે, જુઓ તમે અહીંયા. અને અહીંયા ખાલી માત્ર બે ઈંટો જ પડી હતી અને જો કે દીવો કરીએ ને તો પવનથી ને દીવો પણ બંધ થઈ જતા. તો પછી અત્યારે હાલની અંદર થોડુંક દેરું માપ ટાઈપનું મંદિર બન્યું છે, દીવા અગરબત્તી થાય એવું. તો મતલબ લોકોએ જે માગ્યું હશે, મનોકામના કાંઈક પૂરી થઈ હશે ત્યારે આ મંદિર બન્યું હશે. માપનું એમને એમ તો બને જ નહીં, તમને ખબર જ છે મિત્રો કે આપણે ક્યારે પણ કોઈને કંઈક માનતા હોય તો કંઈક આપણું કામ થતું હોય ને ત્યારે આપણે માનતા હોય છે. હવે અંદરની સાઈડ પણ મંદિર જોઈ લઈએ. જોઈ લો, આ ગોગા મહારાજની ધજા છે, આ ગોગા મહારાજની લીંબડી છે, તો આપણે જોઈ લઈએ. તો આ ટાઈપનું કંઈક મંદિર છે મિત્રો, જુઓ તમે અહીંયા ઉપરનો ભાગ લીંબડીનો છે, આ ટાઈપનું છે. જોઈ લઈએ અંદરથી પણ આપણે ચેક કરીએ.
જય ગોગા મહારાજ. તો મિત્રો તમે જુઓ, આ મંદિર છે, આ ટાઈપનું હજુ કામ બધું બાકી છે. જુઓ તમે અહીંયા, પણ મતલબ એક નક્કી રાખવાનું જીવનમાં કે કંઈક આપણું સારું કામ થતું હોય ને તો જ આપણે મંદિર કે કંઈક આપણે સારું કરતા હોય. એટલે આ એવી રીતે જ મિત્રો મંદિર છે. પહેલાં માત્ર બે જ ઈંટો પડી હતી અહીંયા, પણ આ ધીરે ધીરે થોડોક સુધારો થયો છે. તમે જોઈ રહ્યા છો અહીંયા ઘણું બધા બધું કામ બાકી છે. જુઓ તમે અહીંયા પ્લાસ્ટરનું આ બધું કામ બાકી છે, જોઈ લો. તો આ ટાઈપનું કંઈક મંદિર છે મિત્રો ગોગા મહારાજનું. અને આ કંઈક મૂકવું હોય ને તો મૂકવા માટે અહીંયા કંઈક બનાવેલું છે. આ બાજુ છે મંદિરના બહારનો ભાગ છે. આ બધું પ્લાસ્ટર ને બધું કામ બધું ઘણું બધું બાકી છે. અને પાછળની ભાગમાં અહીંયા લીમડી છે ગોગા મહારાજની, તમે જુઓ અહીંયા. અને એના સાઈડમાં જ મંદિર બનાવેલું છે. આ ચારે બાજુ જુઓ અહીંયા. અને લીમડી એવી બહુ સરસ છે. અને જુઓ પાછળના ભાગમાં લીમડી છે અને આ ટાઈપનું છે કંઈક. તો જુઓ હજુ આગળ તો અહીંયા ગોગા મહારાજની મૂર્તિ પડી છે, તમે જુઓ કે ઉત્તર ગુજરાતમાં એક ગોગા મહારાજનું મંદિર છે, જ્યાં મોટામાં મોટો આ રક્ષાબંધનના દિવસે શ્રાવણ મહિનામાં જે પૂનમ આવે ને એ પૂનમના દિવસે બહુ મોટો મેળો ભરાય છે. જે ગામ છે સાંતલપુર તાલુકાનું ગઢા ગામ, પાટણ જિલ્લો લાગે છે. અને બહુ ભવ્ય અને બહુ મોટો મેળો ભરાય છે ગોગા મહારાજનો. તો આ મિત્રો આટલું મંદિર બન્યું હશે તો લોકોની મનોકામના પૂરી થઈ હશે ત્યારે આ મંદિર બન્યું છે. અમે અડધું કામ બાકી છે. તમે જુઓ અહીંયા સ્ટાઇલો મારવાનું બધું કામ બાકી છે, હજી હવે કરવાનું છે. તો આ ટાઈપની કંઈક મૂર્તિઓ છે, દીવા અગરબત્તી ચાલુ જ હોય છે ખાસ. તો કોમેન્ટ કરજો મિત્રો, તમે પણ જય ગોગા મહારાજ લખી દેજો, તમારી પણ મનોકામના પૂરી કરશે. તો હવે મિત્રો આપણે બહાર નીકળીએ અને મંદિર તમે જોઈ લીધું મિત્રો. મેન પોઈન્ટ એ છે મિત્રો કે ગમે તેને આપણે દિલથી આપણે કંઈક મતલબ અપેક્ષા જે પણ દેવી દેવતાઓ માટે રાખીએ ને તો આપણી મનોકામના પૂરી થાય જ છે. તો આ છે ગોગા મહારાજનું એક સામાન્ય મંદિર, પણ મતલબ કામ સારા કર્યા હશે, કંઈક માન્યું હશે, કામ થયું હશે ત્યારે મંદિર બન્યું હશે. એમને એમ તો ક્યારે પણ બન્યું નહીં. અહીંયા માત્ર બે જ ઈંટો હતી પહેલાં, એની જગ્યાએ અત્યારે આ ટાઈપનું મંદિર બન્યું છે. અડધું કામ બાકી છે હજી, તમે જુઓ અહીંયા, હવે એ પણ થઈ જશે. મિત્રો ગામડાઓમાં તો તમે મંદિરો ગોગા મહારાજના ઘણા બધા જોયા છે, પણ આ ખેતરની અંદર મંદિર છે જેમની તમને મુલાકાત કરાવી અને મંદિર કઈ ટાઈપનું છે જે લોકોના કામ કર્યા છે એ ટાઈપનું મંદિર પણ અહીંયા બની ગયું છે. જો અહીંયા ખેતરનું લોકેશન છે અને ખેતરના શેઢે આ મંદિર બનાવેલું છે. તો મિત્રો, આપણે આવા જ વિડીયો બનાવીએ છીએ મંદિરો માતાજીના વિશેના, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આગલા વિડીયો પણ માતાજીના આવતા રહેશે નવા નવા લોકેશન સાથે.